અત્રે આપણે ગામ નમૂના નંબર 7 વિશે માહિતી લઈશું. સ્ક્રીન ઉપર દેખાય છે ગામ નમૂના નંબર 7નો નકલ છે. એમાં સુરેન્દ્રનગર જિલ્લો, તાલુકો દસાડા, સેડલા ગામ, સર્વે નંબર 997, સત્તા પ્રકાર છે જૂની શરત, જમીનનો ઉપયોગ થાય છે ખેતીલાયક, જો બિનખેતી હોય તો ત્યાં બિનખેતી લખેલું હોય. ખેતરનું નામ છે બાવાવાડી બોડી અને આ છે એનો નકશો. પહેલાં આ નકશો નહોતો આવતો, હવે એની ચારેય દિશાના નંબર આવી જાય એ પ્રકારે નકશો અહીંયા ફિટ થયેલો હોય છે. જો પ્રમોલગેશન નહીં થયું હોય તો આ નકશો નહીં આવે, પ્રમોલગેશન થયું હશે તો એની નોંધ અને આ નકશો અહીંયા ફિટ કરેલો હશે. હવે આનો અન્ય વિગતોમાં કાંઈ નથી. એનો જૂનો સર્વે નંબર હતો 180 પૈકી 2 અને જૂને સર્વે નંબરને લગત જે નોંધો હતી એ અહીંયા હશે. બીજા હકમાં જે નોંધો નોંધાયેલી હતી એ અહીંયા હશે. નવો નંબર આવ્યા પછીનું બધું નીચે હશે. હવે આગળ જાઓ, અહીંયા એનું જરાયત ક્ષેત્રફળ કેટલું હતું, એ કુલ ક્ષેત્રફળ કેટલું છે, એનો આકાર કેટલો છે, એ બધી વિગતો અહીંયા હશે. હવે નવો સર્વે નંબર એનો છે એને લગત વિગત બધી અહીંયા હશે, એને લગતી બધી નોંધો અહીંયા હશે. આ છે એનો ખાતા નંબર, આ છે એનું કુલ ક્ષેત્રફળ, આ એનો આકાર છે, આ છે જેના નામે જમીન છે એ ધીરજલાલ નાગરદાસ પટેલ. અને આ જે બોજા કે બીજા જે કંઈ બીજા હકમાં નોંધો પડેલી હોય એ અહીંયા હશે. બસ 7/12માં આટલી જ વિગતો હોય છે. અન્ય વિગતો 6 નંબર અને 8માં હોય છે. આભાર.